મુસ્લિમ ધર્મમાં રમજાન ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસૈન અને તેમના અન્ય 72 સાથીઓ કરબલાના મેદાનમાં શહીદી વહોરી હતી, તેથી મોહરમ એ શોકનો દિવસ છે. આમ મુસ્લિમ ધર્મની વાત કરીએ તો મોહરમ એ મુસ્લિમ ધર્મનો પહેલો મહિનો કહેવાય છે. મોહરમ મહિનાનો ચાંદ દેખાતા જ મુસ્લિમ ધર્મના લોકો પોતાના શહેરમાં ઇમામ હુસૈન ચોકમાં હોય કે અન્ય કોઈ મસ્જિદ હોય ત્યાં પણ 10 દિવસ સુધી મિલાદના પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે. આમ કરબલા અને ઇમામ હુસૈનની શહીદીનો ઇતિહાસનું બયાન કરવામાં આવતું હોય છે કે કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. હઝરત ઇમામ હુસૈન પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ગત 1400 વર્ષથી આજ દિન સુધી કરબલાની ઘટનાનું મહત્ત્વ છે, કારણ કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જ અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે. તે હજરત ઇમામ હુસૈન અને તેમના સાથીઓ કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ એ હઝરત ઇમામ હુસૈન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો દિવસ ગણવામાં આવે છે. આ દિવસે મુસ્લિમો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. આમ કાંકરેજના થરામાં મોહરમની નવમી રાત્રે પણ થરા શહેરમાં તાજીયા નીકાળવામાં આવે છે. આમ 10મા દિવસે પણ બપોરે 2થી 3 વાગ્યાના સમયે થરા શહેરમાં તાજીયા જુલુસ નીકાળવામાં આવે છે. ત્યારે દરેક ધર્મના લોકો તાજીયા જુલુસ જોવા નીકળે છે અને લોકોની માન્યતા પ્રમાણે ઘણા લોકો તાજીયા નીચેથી નીકળતા હોય છે. બપોરે 3 વાગ્યા આસપાસ સિપાહી વાસથી તાજીયા જુલુસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં યા હુસેનના નારા બોલાવી થરાના જાહેર માર્ગો પરથી નિજ સ્થાને આવી તાજિયા પર પાણી છાંટી વિસર્જન કરવામાં આવ્યું હતું.